પાદરડી ગામના ખેડૂત ઉપર ત્રણ શખ્સોએ હુમલો કરી હત્યાનો પ્રયાસ કરવા અંગે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ત્રણ આરોપીને ઝડપી લઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પાદરડી ગામે પ્લોટમાં રહેતા કાળા જેઠા ઓડેદરા નામના ખેડૂતે રાણાવાવ પોલીસ મથકમાં નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તે 3 દિવસ પૂર્વે બાઇક પર પોતાના ખેતરથી ઘરે જતા હતા ત્યારે યુટિલિટીએ રોંગ સાઈડમાં ફૂલ સ્પીડમાં આવીને તેના બાઇક સાથે અથડાતા તે નીચે પડી ગયા હતા. ત્યારબાદ યુટિલિટીના ચાલકે વાહન ચાલુ રાખીને બાઇકને ઠોકરો મારવા લાગતા કારાભાઈ નજીકના ખેતરમાં ભાગવા લાગ્યા હતા. એ દરમિયાન યુટિલિટીમાંથી તેના જ ગામના મુંજા અરભમ કુછડિયા અને તેનો પુત્ર વિજય તથા રામા વિસા કુછડિયા ત્રણેય લાકડીઓ લઈને નીચે ઉતરી આજે તો તને મારી નાખવો છે તેમ કહી તેની પાછળ દોડી લાકડી વડે હુમલો કરતા તે નીચે પડી ગયા હતા અને બૂમો પાડવા લાગતા ત્રણેય શખ્સો અગાઉ તે પોલીસમાં ફરિયાદ કરી હતી તેમાં તે અમારા બધાયના નામ લખાવેલ છે, આજે તને મારી નાખવો છે પછી તું કોના નામ લખાવીશ તેમ કહીને બેફામ માર માર્યો હતો. ત્યારબાદ તેઓ જતા રહ્યા હતા. કારાભાઈએ પત્ની શાંતિબેનને ફોન કરીને સમગ્ર ઘટનાની જાણ કરતા તેઓ પણ પુત્ર કિશન સાથે દોડી આવ્યા હતા. એ દરમિયાન પોલીસ અને 108 આવી જતા કારાભાઈને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે અને ત્યાંથી વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં ત્રણેય શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જેમાં બનાવનું કારણ એવું જણાવ્યું હતું કે 1.5 વર્ષ પહેલા મુંજા અને વિજય વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી હતી. તેવું મનદુખ રાખીને તેની હત્યાના ઈરાદે યુટિલિટી ચડાવીને ગંભીર રીતે માર માર્યો હતો. પોલીસે હત્યાની કોશિશ સહિતની કલમો હેઠળ ગુન્હો નોંધી ત્રણેય આરોપીની ધરપકડ કરી હતી અને બનાવના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ કારા જેઠા વડોદરા, પાદરડી ગામના રહેવાસી છે. મારી જમીન કેરાળાના રસ્તા ઉપર આવેલી છે. એને 2 વર્ષ પહેલાં આ લોકોએ અમને રસ્તામાં મારી અને જમીન મુકાવી દીધી હતી, બરાબર. એને 1.5-2 વર્ષ થઈ ગયા હતા, એટલે જમીન અમે લેન્ડ ગ્રેબિંગમાં આપેલી હતી, એમાં કોઈ કાર્યવાહી ન થઈ, બરાબર. એટલે આ વખતે 2 વર્ષ ગયા પછી એ લોકોએ પાછો હું એ જમીન જ્યાં વાવેલી છે ત્યાંથી રસ્તામાં આવતો હતો તો એ લોકોએ રસ્તામાં મેરુ રામના ખેતર પડખે મારી માથે ગાડી ચડાવી દીધી અને હું દોડી ભાગ્યો એટલે મને ખેતરમાં એ મુંજાભાઈ અરફમ, મુંજા અરફમ, વિજય મુંજા અને રામા વિરમ, આ ત્રણેય મારી માથે 8-8 10-10 દિવસ લાકડીને ઘા કીધા અને પછી ત્યાંથી એ ઘરે ભાગી ગયા. અને એક વખત નથી, ત્રીજી વખત છે. આની પહેલાં અમને મારેલા છે.
કારણ શું છે આમાં મેઇન?
મેન જમીનનું કારણ હતું. એ અત્યારે એમ કહે કે અમારી જમીન તમને ખેડવા છે, બરોબર.
તમારી શું માગણી છે?
અમારી માગણી છે કાયદેસરની કાર્યવાહી કરે અમને અને કાયદેસર અમને નિર્ણય આપે એવી અમારી અપેક્ષા છે.
આરોપી કુલ કેટલા હતા મારવામાં?
3 લોકો હતા.